જય માતાજી જેઠાભાઈ.
રામ રામ, જય માતાજી વિહાભાઈ. ખોડલમાના સાનિધ્યમાં બેઠા. આ તમારું ડેમને કાંઠે ખેતર છે. બરત જો ધરાણા સરેની બેઠા, આપણી ઘડીક પોરો ખાધો. ખેડૂ વિષય હતા દેવતા કરીએ, કંઈક વાતું કરીએ, ખેડૂ વિષય હતા દેવતા કરીએ. બાકી લીલા તા જગતનો નાથ કરે તો થાય ખેડૂ માથે, આપણી તો માણા હતા દેવતા કરે હે ગયા વિહાભાઈ. બાકી વિહાભાઈ, વિહાભાઈ, ખેડૂનો માથે અત્યાચાર કેવો છે તમે વિચાર તો કરો. મોહિમ આપણી પકાવીએ, ઢળડો આપણી કરીએ, ભૂખ્યા તરિહાર ટાટ તરીકો મેં માથે બધું ને આપણી માલ પકવીએ તો આપણા માલનો ભાવ વેપારી કરે.
બરાબર.
કે ભાઈ તમારો મણનો આ 1000 રૂપિયા કે 85 રૂપિયા કે જે કંઈ હોય એ જે બળીકા મારે અહીં આપણે ખાવાના ને. એના પાસે રીંગણા લેવા જઈએ તો કે તો 50 રૂપિયા કિલ્લાના. વેપારીની લાઈન જ આવે ગઈ કહેવાય ને, રીંગણામાં કે ગમે એમાં એ વેપારી લાઈન આવે ગઈ, દુકાનનો ગલ્લો હોય એની પર વેપારી લાઈન આવે ગઈ કહેવાય આપણી ભાષામાં. વિહાભાઈ, આપણાથી ભાવ નથી થતો, આપણા માલનો ભાવ આપણાથી નથી થતો. એ જી કે આપણે હા પાડે દેવો પડે. એવા ખેડૂને આથી મોટી કઠણાઈ દુનિયામાં કેવી કીહા જગતના તાત માથે કઠણાઈ તો જો એમાંય પૂરા ભાવ ન મળે પાછા. વિહાભાઈ, જતું ઓલાઈ ગયું છે આપણા વાતમાં.
તમે હોકોય પીઓ?
હું બધો હોકોય પીયા, હોકો ઘેર વધારે રાખે. આ હિમમાં પણ નહોતી હસવાતી નથી. મેલદા પછી પી. હિમમાં વિહાભાઈ આ નો રહી આપણે ખેડૂ માણસને, આ ફૂટે જાય, આ આવે પિત્તરની કાશી, ઘેર પીવાની મજા આવે હાંજ સવાર હોકો. તો આવી આવી કઠણાઈ ખેડૂ માથે કાં લગન રહી ને વિહાભાઈ, મને તો એવું લાગવું પડે કે આ દેવાયત પંડિતની વાણી આવે ગઈ છે. એની વાણી તો હરેકમાં આવે ગઈ કે નેવાના પાણી મોભી સડી છે. આપણે હા પડે ને, તમે તો સંતવાણીના કલાકાર છે, ભજન બોલો એટલે તમારાથી વાણી કંઈ વજાણી ને સારામાં સારું તમે વાણી સમજે શકો. ઉંમર નાની છે પણ જ્ઞાન વિહાભાઈ તમારામાં ખૂબ છે, મોટું છે, માતાજીની દયા. અને મોઢવાડિયા મેરનો દીકરો છે પણ લીરબાઈ માની કૃપા છે તમારે માથે, એ 100 ટકાની વાત. પણ એવા અત્યાચાર ખેડૂ ઉપર કાંક લગરી છે. હે ને દેવાયત પંડિતે કીધું કે લક્ષ્મી લૂંટા હે ધોરે દી, નહીં થાય રાવ નક ફરિયાદ.
અરે અરે.
હે કાકરિયા તણાવે તાણસે તંબુ, ને લક્ષ્મી લૂંટાશે. આ લૂંટાશે જ. આપણી ભેરું કરે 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 ને 12 મહિના મહેનત કરીએ. ઉનાળાના દીના હાથીઓ હાકીએ, ખાતરું નાખીએ. એ તારે બાવળા ને રમ સઠ ઝીલણા ગોડીએ ને ફલાણું કરીએ ને એકી દી નવીર્યા નો રહે. ખેડૂત દીકરો રે નવીર્યો. ને વેપારી જ્યાં મુહિમ કરી લઈએ તો ભાવ નો હોય, પાછો વેપારી કહે, ભાઈ, તમારા પાસે તમારા માલમાં એટલો ભાવ આવશે. ને એના પાસે આપણી પાછો 2 કિલા ઈડીદ વાવવા લેવા જવા હોય તો એ ભાવ કરે, એ આપણી દેવાનો. આપણું વિહાભાઈ મફત જાય. આ દેવાયત પંડિત બોલ્યો એ સત્ય બોલ્યો કે રાવનક ફરિયાદ કંઈ નહીં થાય આપણાથી.
તો બરોબર છે, આપણે કેની ફરિયાદ કરવી હવે?
આપણી સરકારની ફરિયાદ કરીએ કે સરકાર હાંભું હેરે, ખેડૂનો જગતનો તાત છે, એને હાંભું હેરો, એને ભાવ આપો, એને માથે નજર રાખો, ભગવાન જેવી મીઠી નજર રાખે, ફાકી બે દાણા ખવડાવો તો કંઈક પાવર આવે તો મજા આવે આમાં. તમે એકલા એકલા ખાઈ જાવી નહીં મેળ આવે. તો આમાં વિહાભાઈ ઘણો ફાયદો મળે. ખેડૂ હાંભું જો હેરે, હે, તો જગતની નભાળે, પશુ પંખીની નભાળે, ને વેપારી ભાઈ જો તૂટ્યો હોય ને તો ભાગે જાય તો કંઈ જડે પણ નહીં. ને ખેડૂત દીકરો વિહાભાઈ તૂટ્યો હોય ખેતીમાં ના, તો એ ઘરણા બેંકમાં મૂકે હવે, રૂપિયા ઉપાડે હવે. નહીં, સરકાર કે ઈ કે કંપની ઈ કે કે અમે રોજગાર આપીએ. કંપની રોજગાર કામ આપે? જગતનો તાત રોજગારી આપે હેવડે દુનિયામાં કોઈ રોજગારી એકેય કંપની નથી આપતી. ત્યાં મોટી મોટી કંપનીઓ આપણી ત્યાં પણ માણસે નામે ન આવડે, કંઈક ઓલા ટાટાની કંપની પેલો નંબર ને રિલાયન્સની કંપની કહે કે બીજો નંબર ને એ એવડા રોજગારી આપે ને એવડ્યું ખેડૂતને ઓલા પરજાને એટલો બધો નભાળે. તો એ નભાળે, એ નભાળે કે ખેડૂ નભાળે કે ખેડૂ મોટી રોજગારી આપે? તો આપણે ખેતી કેટલા મજૂર હોય, આપણી રોજગારી આપીએ કે મોટી મોટી કંપની રોજગારી આપતી હે? પણ ખેડૂ વિકમભાઈ જેટલી રોજગારી આપે એ બી આ દુનિયામાં એકેય કંપની આપે? હે? આ ખેડૂની કંપની છે એ મોટામાં મોટી રોજગારી આપે ને બધાયની રોજગારી આપે. એ મારો વાલો વિચાર તો કર, પશુ પંખી માણસની ન પાડે, કીડી મકોડી બધાયની ખેડૂ ન પાડે, પણ તોય ખેડૂને માથે કઠણાઈ એટલીની વાત જવા દે. આવી ખેડૂ માથે હત્યા છે એક જાતની, આ હત્યા છે. પણ તોય ખેડૂનો આરો જ ન આવ્યો. અવાર કરત નીકળ રહે, પરવા કરત નીકળ રહે. એટલે બેંકમાં લાખ ઉપાડ્યો તો તહેવાર પાછો વધારો કર્યો ભરવાને બદલે. ઉપાડ લઈએ આમાં દીતા કાઢવા દો ને આ હાથમું આવી ગયું વિકમભાઈ. છોકરાઓની 1000 1000, 2-2 હજાર તો દીહું ના. ને આપણી પરબ છે, બે દી રમવાય જાય નહીં આપણી વરે કાં બે દી તો જાવું છે ને હાવ તો કાં વાં વરે ભેરું આવી. આપણી કઈ ખેતર તને જ વેસે નાખવાના. પણ આ સરકાર હેરે હાંભું ને એ કહે કે રોજગારી, રોજગારી ખેડૂત આ જગતનો તાત આપે એટલી રોજગારી કોઈ નથી આપતું. એટલા જીવ ન પાડે, હજારો જીવ ન પાડે ખેડૂત. તો ખેડૂતને માથે કઠણાઈ વિકમભાઈ.
તો કાંક લગા હાલે આપણી ટકાવામાં આવું છે વિહાભાઈ. એટલે જો ખેડૂત ઉપર ધ્યાન રાખો મહેરબાનીથી. ને અમારી ચેનલનું નામ છે કિસાન મેજુલી, MOJILI_KISHAN ખેડૂત. યુટ્યુબમાં શેર કરજો, દુણામાં હેડ્યું જાય એવું કરજો, અમને ખબર પડે. ને અમારે આમાં કંઈ હાંભું નથી પડ્યું તો અમે કોથળો ભરી લઈએ, એવા સારું કંઈ કરતા નહીં, બરાબર? ખેડૂત માટે ફાયદો થાય ને બધાય સમજે. આમાં કંઈ અમારે કંઈ કોથળો ભરી લેવાનો છે નહીં કે અમારે વિડિયા શેર થાય તો રૂપિયા આવી છે તો અમે દી કાઢીએ. અમે ત્યાં ભગવાન દ્વારકાવાળો જાંઘુમાં જોર આપે તો ભાગ્યા રાખી લઈએ કોકના. સરકારને ભેલી જે મારવા હોય મારે, તો શેર કરજો, હાસું હોય તો દુણામાં હેડ્યું જાય, અમને ખબર પડે. જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ કિસાન ખેડૂત ભાઈ, રામ રામ.